જો તમે શેર બજારમાં રોકાણ કરો છો તો આ વાત તમારા માટે જાણવી અને સમજવી મહત્વની બની રહેશે. 28 માર્ચથી સ્ટોક માર્કેટમાં શેરોની લેવેચ માટે નવી સિસ્ટમ લાગુ કરવામાં આવી છે. આ સિસ્ટમ છે ટી+0. તો સરળ ભાષામાં જાણીશું કે આખરે આ સિસ્ટમ શું છે. વિશ્વના મોટા ભાગના શેર બજારોમાં ટી+2 પર ડીલ થતી હોય છે. આપણે ત્યાં શેર બજારમાં ટી+1ની સિસ્ટમ છે, પણ હવે ટી+0ની વ્યવસ્થા 28 માર્ચથી લાગુ કરવામાં આવી છે. ટી+0 વ્યવસ્થા સૌપ્રથમ ચીન દેશે અમલમાં લાવી હતી. ટી+0 શેરોની લે વેચની ક્વિક ડીલ સેટલમેન્ટની વ્યવસ્થા છે. સેબી દ્વારા પહેલેથી જ જાણકારી આપવામાં આવી હતી કે આ સિસ્ટમ શેર બજારમાં બે તબક્કામાં લાગુ કરવામાં આવશે, જેમાં પહેલા તબક્કામાં ટી+0 સેટલમેન્ટને દિવસના 1:30 વાગ્યા સુધીના ટ્રેડ માટે શરૂ કરાશે, જેમાં પૈસા અને શેરોની સેટલમેન્ટની પ્રક્રિયા સાંજના 4:30 વાગ્યા સુધીમાં પૂરી કરવામાં આવશે. જ્યારે કે બીજા તબક્કામાં વૈકલ્પિક ક્વિક સેટલમેન્ટનો વિકલ્પ હશે, જેમાં ફંડ્સની સાથે સિક્યુરિટીઝ એમ બંનેનું ટ્રેડ ટુ ટ્રેડ સેટલમેન્ટ થશે. સેબીએ ટી+0 સેટલમેન્ટના બીટા વર્ઝનને મંજૂરી આપી હતી. તે નવા નિયમને ધ્યાનમાં લઈએ તો કોઈ પણ શેરની ખરીદી કે વેચાણ કરવામાં આવે તો તે જ દિવસે ડીમેટ એકાઉન્ટમાં પૈસા આવી જશે, એટલે કે બીજા દિવસની રાહ જોવાની આવશ્યકતા રહેતી નથી. બીજી મહત્વની વાત આપને એ પણ જણાવી દઈએ કે ટી+0 સેટલમેન્ટ સિસ્ટમ હાલ તો વૈકલ્પિક ધોરણે લાગુ કરવામાં આવી છે. બોમ્બે સ્ટોક એક્સચેન્જે આ માટે 25 સ્ટોકની યાદી પણ બહાર પાડી છે.